ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત જીઆઈડીસીની કિહાન ટેક્સકેમ કંપનીમાં કામ કરતા કામદારોના કેટલાક પ્રશ્નો લાંબા સમયથી વણઉકેલ્યા હોવાની લાગણી સાથે આજે ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતર વસાવાએ કંપનીમાં કામ કરતા કામદારોની તરફેણમાં જીઆઈડીસીની મુલાકાત લીધી હતી. ધારાસભ્યએ તેમની જીઆઈડીસીની મુલાકાત સમયે કામદારોના પ્રશ્નો બાબતે રોષ વ્યક્ત કરીને આવા પ્રશ્નો તાકીદે ઉકેલાય તેવી માંગ કરી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે કંપનીમાં 2011 જેવા લાંબા સમયથી કામ કરતા કામદારોને આજ દિન સુધી કાયમી નથી કરવામાં આવ્યા અને તેમને કોન્ટ્રાક્ટ બેઝ પર જ કામ કરાવ્યા છે, તેમજ તેમને 240 દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા. ઉપરાંત કામદારોની સલામતી, વીમો તેમજ વેતન બાબતે પણ કોઈ ચોક્કસ પરિણામ મળ્યું નથી. આ બાબતની રજૂઆત મળતા કંપની મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા જીઆઈડીસીની મુલાકાત લીધી હોવાનું જણાવી વધુમાં ઉમેર્યું હતું કે જ્યાં 6 મશીનો ચલાવવાની ક્ષમતા હોય ત્યાં કામદારો પાસે 8 મશીનો ચલવાય છે અને કામદારોને ફરજિયાત 8 મશીનોની જવાબદારી અપાય છે અને કામદારો કંઈ કહે ત્યારે ચાલતી પકડો એમ કહેવાય છે. ધારાસભ્યએ વધુમાં જણાવ્યું કે જીઆઈડીસીની સ્થાપના સમયે સ્થાનિક લોકોએ પોતાની જમીનો આપી છે, ત્યારે રોજગાર બાબતે સ્થાનિકોને અગ્રિમતા આપવાનો નિયમ પણ જણાવતો નથી. બહારના લોકોને 2-3 વર્ષમાં કાયમી કરી દેવાય છે અને સ્થાનિક લોકોને કોન્ટ્રાક્ટમાં કામ કરાવાય છે. 10 વર્ષ જૂના કામદારોને પણ કાયમી નથી કરાયા. આ પ્રસંગે ધારાસભ્ય સાથે અન્ય અગ્રણીઓ પણ જોડાયા હતા. ઝઘડિયા જીઆઈડીસીની કંપનીમાં કામદારો સાથે અન્યાય થતો હોવાની લાગણી સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ કામદારોની મદદમાં આવી જીઆઈડીસીની મુલાકાત લેતા જીઆઈડીસીમાં કામદારોની બાબતે ઓમારિયું વલણ રાખનાર અન્ય કંપની સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો હતો.
પણ પક્ષ અમને કહેવાનું મળશે.
ના ના, હવે તો આવતા જ રહેવાના છે અમે. કેટલી વાર આવ્યા છે.
ને બીજી વાત એ છે કે સર, કે અમે લોકો કોઈને કાઢ્યું નથી, અમે લોકો કોઈને ના નથી પાડ્યું. એવું થયું હતું કે ભાઈ, ઇન્ડસ્ટ્રી જે છે અમારી દિવાળી પછી બહુ ડિસ્ટર્બ હતી સર. બહુ ડિસ્ટર્બ એટલા માટે કેમ કે બહુ એબસેન્ટિઝમ હતા, છોકરાઓ આવતા નહીં હતા, અમારા જે અડધા કરતાં મશીનો બંધ જ રહેતા હતા અને પ્રોડક્શન બહુ લોસ થયું હતું. એટલે અમે આ લોકોને કીધું, તમે આઠ આઠ મશીન ચલાવો, અમે તમારી જોડે છે, જે સ્કિલ જોઈશે એ અમે તમને આપીશું. એવું નથી કે અમે જોર જબરદસ્તી કરીએ. આઠ મશીન તમે ચલાવો, આઠ મશીનમાં જે મશીન તમારે ના ચાલે એટલે એની ઉપર બીજા માણસ વર્કઆઉટ કરશે, પણ તમે લો. એટલે એનાથી એવું હતું કે સર, પ્રોડક્શન વધી શકે, મશીનો વધારે વાપરે. એટલે અમારો મુદ્દો એ જ હતો. અમે છોકરાઓને કોઈ દિવસ ના નથી પાડી. એ ફર્સ્ટ શિફ્ટમાં આવ્યા હતા શનિવારે. શનિવારે આવીને ફર્સ્ટ શિફ્ટમાં સવારે જ જવાનો હતો, ત્યારે જ મેં સમજાવ્યું, તમે કરો, અમે બધા તમારી સાથ છે. ફર્સ્ટ શિફ્ટ ચલાવે, સેકન્ડ શિફ્ટથી એકાએક આવવાનું બંધ થઈ ગયા. કોઈને કોઈ ઇન્ટિમેશન નથી કર્યું, કંઈ ઇન્ટિમેશન નથી કર્યું.
આઠ મશીન ચલો તો આઠ મશીન ચલાવવાના તો આવો, છ મશીન ચલાવવાના તો
એટલે
नहीं, लेकिन 8 मशीन आपने एक बीजा बजा नहीं बोलता, આપણે સાંભળજો, 8 मशीन आप लोगों ने इनको बोला कि चलाइए,
નહીં આવો, એવું કહે.
हाँ, आठ मशीन।
तो आप 6 मशीन जो 10 साल 15 साल से काम कर रहे हैं तो आप उनको उतना सैलरी दो ना, फिर आप तो उनको काम भी आप ओवर टाइम करवाओगे और फिर
मैं वही बोल रहा हूँ सर। आप मैं उसी पे आ रहा हूँ सर, मैं उसी पे आ रहा हूँ। आज अगर ऐसा है, हम लोग उसके लिए क्या कर रहे हैं, जैसे इनका स्किल अपग्रेडेशन होगा, जैसे ये करेंगे, वो जो है वो इनको मिलने वाला है। ये हम वापस हम आएंगे, अगर आप हमको मौका दो, आप हमको सर थोड़ा सा इनको समझाइए, हम करेंगे।
लेकिन आपने उनको बताया नहीं ना,
नहीं नहीं नहीं, मैं वही बता रहा हूँ। नहीं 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 नहीं,
दिया साहब, दिया।
નોટિસ भी નથી આપી ને.
નોટે
એક જ મિનિટ ઉભા રહો, બીજા નહીં બોલતા.
અમે એવું કહેવા માંગીએ છીએ, ચાલો કંપની ડિસ્ટર્બ થઈ દિવાળીના વેકેશન, હવે વેકેશન તો દિવાળી તો બધા કરે જ છે, બરાબર. આ વિસ્તારમાં દિવાળીનું બી મહત્વ છે, કંઈ વાંધો નથી.
2 મિનિટ,
પણ જો તમે એમને 6 મશીનની જગ્યાએ 8 મશીનની જવાબદારી સોંપો છો તો પહેલાં એને સમજાવો, એમને આવડત આપો કે ભાઈ હવે 6ની જગ્યાએ 8 આપણે આ રીતના કરવા માગીએ છીએ, એમાં તમારી સેલરી અમે આટલેથી આટલે કરવાના છે. એ સેલરી સાથેની વાત કરો ને તમે, પછી 8 નથી ચલાવવાના, 8 નથી ચલાવવાના, તમે જતા રહો, એવી રીતના તો કઈ ભાષામાં વાત કરો? એમણે બી 10 વર્ષ આપણી કંપનીને આપ્યા છે.
ના, અમે લોકો અમે એ લોકોને
એક જ મિનિટ.
આગળની જૂની કંપનીમાં આ લોકો કામદાર હતા, પછી તમે આ ટેક ઓવર કરી છે, તમારી સાથે પણ એટલી ઈમાનદારીથી જ આ લોકો કામ કરે છે, તો તમે કેમ આવી રીતના પછી આ કંઈ એમ જ છે કે તમે ડાયરેક્ટ 10 વર્ષના કર્મચારી કે ભાઈ તમારાથી થાય તો કરો, બાકી ચાલતી પકડો, આવી કેવી ભાષા છે તમારી? આવી રીતના તો કઈ રીતના તમારી કંપનીનો ગ્રોથ થશે? પછી જે વ્યક્તિ તમારા કંપની માટે ખૂન પસીનો પાડે છે એ બી આપણો પરિવાર જ છે ને, એને કઈ રીતના તમે આવી રીતના તમે તુચ્છ ભાષામાં વાત કરો ભાઈ? કર્મચારી છે, 10-10 વર્ષ સુધી તમે પરમેનન્ટ તો કરતા નથી, સેફ્ટીના સાધનો તો આપતા નથી, બરાબર? બોનસો માટે લડાઈ કરવી પડે અમારે, વીમા પોલિસીઓ માટે તમને કહેવું પડે. આ શું બતાવે છે?
તમને
આ કંઈ આવું ને બહારના લોકોને તો 2-2 વર્ષ 3-3 વર્ષમાં પરમેનન્ટ કરીને બધી સેવાઓ તમે આપો છો, તો અમારા લોકોને પણ આપો ને.
વીમો વીમો કશું નથી.
તો પછી કાલે ઉઠીને અહીંયા કંઈ થઈ ગયું તો અમારે કોને જવાબદારી?
इनकी
પેલા બિરલા સેન્ચુરીવાળા 1300-1400 લોકોને છોડીને હમણાં જતા રહ્યા, હવે 130 જણ અમારી પાસે આવ્યા, અમારે ક્યાં શોધવાના? એટલે તમે છે ને બધું ટર્મ્સ કન્ડિશન અમારા વર્કરો સાથે કમ્પ્લીટ રહો, આવી રીતના બિહેવિયર નહીં કરો. આજે તો અમે ફર્સ્ટ ટાઈમ અમે પોતે આવ્યા છે, પછી બીજી ટાઈમે પછી કંઈ આવો પ્રશ્ન આપણે ત્યાંથી આવશે તો અમે ચલાવવાના નથી ભાઈ. પછી આ તમને કહી દીધું, હવે પછી અમે સાખી ના લઈએ આ બાબતોમાં.
देखो, हम लोग भी वेल एजुकेटेड है, we have also work in corporate companies, बराबर है। तो ये दोनों साइड से ऐसा होना चाहिए कि लोकल लोगों को रोजगार मिलना चाहिए, ये उनका हक है। और ये जो भी इशू है तो समाधान करके कर सकते हैं, पर ऐसा नहीं है कि आप अपने फेवर में ही सारे रूल्स वो फॉलो करो। और ये जो कामदार है, इधर के मजदूर लोग हैं जो यहाँ से रोजी रोटी अर्न करते हैं, तो उनके लिए ये फिर ऐसा नहीं होना चाहिए कि ये तो आपके रहम राह पे ही कर रहे हैं, कभी भी इनकी जॉब चली जा सकती है। ये भी परिवार वाले हैं तो इनको भी देखना पड़ता है, जवाबदारी है, जिम्मेदारी है इनकी भी घर में, कैसे यहाँ पे लोग रहते हैं हमको पता है। आज इतने।
अभी आया है ना, तो अभी इन लोगों को जितने वर्कर जो यूनिट में अभी वो लोग काम पे नहीं लगे हैं, अभी उनको।
કંપનીના ગેટ પર ઊભા છે. આ કંપનીના જે સ્થાનિક રોજમદારો છે વર્કરો છે, છેલ્લા 2011થી ઘણા અહીંયા એમ્પ્લોય તરીકે કામ કરે છે, છતાં એમને આજ દિન સુધી પરમેનન્ટ કરવામાં નથી આવ્યા. આજ દિન સુધી 10-12 વર્ષ પછી પણ એમને કોન્ટ્રાક્ટ પર જ કામ કરાવવામાં આવે છે. સાથે 240 દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા. સાથે સેફ્ટી બાબતે પણ ઇસ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી. અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે 6 મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે, ત્યાં 8 મશીનો ચલાવવા માટે જ્યારે દબાણ થતું હતું ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે. અને જે વર્કરોને અહીંથી કાઢી મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે, ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે. સાથે સાથે આવનારા દિવસોમાં એ વર્કરોને પરમેનન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલેરી પણ મળે, સાથે સેફ્ટીના સાધનો પણ મળે એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે. અમે ફરી 5થી 6 મહિના બાદ ફરી પણ અમે અહીંયા મુલાકાત લઈશું, ત્યારે આવો કોઈ ઇસ્યુ અમારી સામે નહીં આવે એ અમે પૂરી તકેદારી રાખીશું. સાથે સાથે આ તમામ જીઆઈડીસીની જે પણ કંપનીઓ છે એ કંપનીઓના માલિકો આ વિસ્તારમાં 2-4 આગેવાનોને સાચવી લે છે અને એના ઈશારા પર અહીંના રોજમદારોનું શોષણ કરવામાં આવે છે, એમ્પ્લોયોનું શોષણ. કંઈ પણ થાય એટલે લોકલ આગેવાનોને જેમને સાચવેલા હોય, જેને આપી મૂકી હોય એવા લોકોનો સંપર્ક કરીને દબાવી દેવાની વાતો ચાલે છે. ત્યારે અમારી પાસે જે પણ કંપનીઓની આવી રજૂઆતો આવશે એ કંપનીઓ પર આવનારા દિવસોમાં અમે જઈશું. આજેથી અમારું કાઉન્ટડાઉન ઝઘડિયા જીઆઈડીસીમાં ચાલુ થયેલું છે. આવનારા દિવસોમાં આપણા માધ્યમથી પણ બધાને કહીએ છીએ અમે, જે પણ લોકો સાથે કોઈ પણ કંપનીના માલિકો શોષણ કરતા હોય, જેમને પણ યોગ્ય ન્યાય નહીં મળતો હોય, 12-12 કલાક કામ કરાવીને દાળિયા મજૂરની જેમ કામ કરાવતા હોય, ગુજરાત સરકારના શ્રમ નિયામકના જે પરિપત્રનું ઉલ્લંઘન થતું હોય તો એવા લોકો અમને મળે અને અમે ચોક્કસ એ કંપની પર અમે રૂબરૂ આવીશું, ગ્રાઉન્ડ પર આવીશું અને એમના મેનેજમેન્ટ સાથે વાત કરીને એ રોજમદારોને કાયમી પરમેનન્ટ કરે, એમને યોગ્ય સેલેરી મળે અને એમની સ્કિલ વધે અને આવનારા દિવસોમાં એને કંઈ પણ થાય એની જવાબદારી કંપની સાથે રહે એવા પ્રયાસો આવનાર ભવિષ્યમાં અમે કરીશું.
અમે લોકો અહીંયા આપણા સૌના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે આ ક્રિહાન ટેક કેમ્પ કંપનીના જે યુવાનો સાથે અન્યાય થયો હતો એમની રજૂઆતોને સાંભળીને આજે આ કંપની પર અમે મેનેજમેન્ટને રજૂઆત કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે આ કંપની દ્વારા યુવાનો સાથે અન્યાય કરવામાં આવતો હતો. 6 મશીન ચલાવતા હતા, એની જગ્યા પર એમને પ્રેશર કરીને 8 મશીન ચલાવવા માટે પ્રેશર કરવામાં આવતું હતું. એ બધી જ પ્રથાઓ આજે અહીંયા ધારાસભ્યશ્રીએ રજૂઆત કરીને બંધ કરાવેલી છે. એ યુવાનોને 6 મશીન પર કામ કરવા માટે કંપની તૈયાર થઈ છે. એમના સેફ્ટીના પૂરા સાધનો પણ એમને આપવામાં આવશે, એમનો ઇન્સ્યોરન્સ પર આપવામાં આવશે.
આજે હું આ મીડિયાના માધ્યમથી આ કંપની ઝઘડિયા જીઆઈડીસીમાં 50 કરતાં વધારે કંપનીઓ આવેલી છે, એની અંદર અહીંના સ્થાનિક લોકો પર અત્યાચાર થાય છે. હું આ મેનેજમેન્ટ, આ જીઆઈડીસીના અધિકારી અને ગુજરાત સરકારને હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે અહીંના સ્થાનિક લોકો સાથે અન્યાય થશે એ ક્યારેય ચલાવવામાં નહીં આવે. આજથી અહીંયાથી આ ક્રિહાન ટેક કંપની પરથી આજે શરૂઆત કરેલી છે, ત્યારે આ ઝઘડિયા જીઆઈડીસીના તમામ કામદાર યુવાનોને હું કહેવા માંગુ છું, જે લોકો અહીંયા પીડાતા હોય તે લોકો અમારો સંપર્ક કરે. ધારાસભ્યશ્રી સાથે અમે 24 કલાક તમને ન્યાય અપાવવા માટે આ જીઆઈડીસીમાં અમે ઉપલબ્ધ રહીશું. જે કોઈ પણ અહીંયા કોન્ટ્રાક્ટ પ્રથા, જે કોઈ પણ દાદાગીરી, ધમકીઓ આપે, એ કોઈ પણ વસ્તુ હવે ચલાવવામાં નહીં આવે. હું આ મીડિયાના માધ્યમથી કહેવા